Welcome to Sunil Chemistry Zone.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈશું. એમાં પ્રશ્ન નંબર આપેલો છે 3.16. હવે આ પ્રશ્ન પરીક્ષામાં અલગ અલગ રીતે પૂછી શકે છે. કઈ રીતે હું તમને પછી સમજાવું છું. જો સૌથી પહેલા પ્રશ્ન શું કીધો છે? પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંક 60 સેકન્ડ ઇનવર્સ છે. તો પરીક્ષામાં આ ડેટા ચેન્જ કરી શકે છે. 60 સેકન્ડ ઇનવર્સની જગ્યાએ 30 કરી દે અથવા તો પછી 90 કરી દે, 50 કરી દે, બરાબર? પ્રક્રિયકની પ્રારંભિક સાંદ્રતાથી તેના 1/16 ભાગના મૂલ્ય જેટલી સાંદ્રતા ઘટીને થવા માટે કેટલો સમય લેશે? બીજો એક ચેન્જીસ અહીંયા કરી શકે. 1/16ની જગ્યાએ 1/6 મૂકીને પ્રશ્ન પણ પૂછાયેલો છે ભૂતકાળમાં પ્રશ્ન, બરાબર છે? એટલે આ વસ્તુ અહીંયા ચેન્જ કરી શકે છે, આ પણ ચેન્જ કરી શકે, એટલે ડેટા જ બદલી શકે, બાકી કશું બદલાતું નથી. તો અહીંયા હવે આપણે શું કરીએ કે ધારી લઈએ કે ધારો કે પ્રક્રિયકની શરૂઆતની સાંદ્રતા, પ્રક્રિયકની જે શરૂઆતની સાંદ્રતા છે જેને આપણે R0 કહીએ છીએ, હું કેટલી લઈ લઉં છું? એક એકમ જેટલી લઈ લઉં છું. અને એનો કેટલો ભાગ થાય છે? 16મો ભાગ. મતલબ કે અહીંયા જે મૂળ પ્રક્રિયકની સાંદ્રતા હતી એનો 16મો ભાગ થવા માટે જે સમય લાગે છે એ સમય આપણે શોધવાનો કીધો છે, બરાબર છે? જુઓ, હવે અહીંયા આપણી પાસે પ્રથમ ક્રમની પ્રક્રિયા છે. પ્રથમ ક્રમની પ્રક્રિયાનો વેગ અચળાંક કે આપી દીધો છે, 60 સેકન્ડ ઇનવર્સ છે. ટી શોધવાનો છે. R0 અને RT તો મેં તમને અહીંયા સમજાવી દીધા છે. આપણી પાસે અહીંયા પ્રક્રિયક જે હતો એ પ્રક્રિયકની શરૂઆતની સાંદ્રતા 1 મોલર જેટલી હતી, એની સાંદ્રતાનો 16મો ભાગ થાય છે, તો એ સાંદ્રતા ઘટવા માટે જે સમય લાગે છે એ શોધવાનો છે. તો આપણે અહીંયા પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંકનું સમીકરણ લખીશું. પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંક K is equal to 2.303 upon T log R0 upon RT. આપણે શોધવાનો છે શું? સમય, બરાબર? તેના માટે કેટલો સમય લીધો કે કીધું છે. તો આપણે T ને સૂત્ર કર્તા બનાવીશું. Therefore T is equal to 2.303, K છેદમાં આવશે તો K નું મૂલ્ય મૂકી દઈશું 60 second inverse, 60 second inverse log R0 ની જગ્યાએ આપણે 1 મૂકીશું અને જે RT છે એની જગ્યાએ 1 upon 16 મૂકી દઈશું. એટલે 1 1 કેન્સલ થશે, છેદનો છેદ છે ઉપર જશે, એટલે સમીકરણ બનશે T is equal to 2.303 upon 60 second inverse into log of 16. 16 no log શોધીને ગુણાકાર ભાગાકાર કરી નાખશું એટલે આપણને સીધો કેટલો સમય લેશે એનો જવાબ મળી જશે અહીંયાથી.
તો હવે શું કરીએ? પહેલા 16 નો લોગ શોધી નાખીએ, બરાબર? 13 વખત વર્ગમૂળ એટલે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 ઓછા 1 ગુણ્યા 35 58, જેનો જવાબ છે 1.2044. તો therefore t is equal to 2.303 upon 60 second inverse into 1.2044. તો ગુણાકાર ભાગાકાર કરીને જવાબ શોધી નાખીએ. ગુણ્યા 2.303 ભાગ્યા 60, એટલે એનો જવાબ આવશે t is equal to 0.04623, અને જવાબ શેમાં આવશે? સેકન્ડમાં આવશે. એટલે આટલો સમય લાગે છે એવું કહે છે. પ્રક્રિયકની મૂળ સાંદ્રતા જે એક મોલર જેટલી એકમ સાંદ્રતા ગણી, એનો 16મો ભાગ થવા માટે આટલા સેકન્ડનો જ સમય લે છે એવું આપણને સમજાવે છે, બરાબર છે? જો આગળનો પ્રશ્ન આપેલો છે, પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે દર્શાવો કે 99% પ્રક્રિયા પૂર્ણ થવા માટે જરૂરી સમય પ્રક્રિયા 90% પૂરી થવા માટે જરૂરી સમય કરતા બમણો છે. મતલબ આપણે સાબિત શું કરવાનું છે? સાબિત કરો કે 99% પ્રક્રિયા પૂર્ણ થવા માટે લાગતો સમય એટલે T99 એ પ્રક્રિયા 90% પૂર્ણ થવા માટે લાગતા સમય કરતા બમણો છે એવું સાબિત કરવાનું. મતલબ T99% is equal to 2 into T90% આપણે સાબિત કરવાનું છે. અને પ્રક્રિયા કીધી છે કે પ્રથમ ક્રમની પ્રક્રિયા છે. તો આપણી પાસે ફરીથી એનું એ જ સૂત્ર અહીંયા યુઝ કરીશું, K is equal to 2.303 upon T log A upon A minus X, બરાબર? અગાઉ આપણે કોયડામાં આવો એક ક્વેશ્ચન જોઈ ગયા છે. તો એની જગ્યાએ આપણે 100 લઈ લઈશું અને x જે અહીંયા સમય કેટલી પ્રક્રિયા પૂર્ણ થાય છે એના માટે આપ્યો છે એનો ઉપયોગ કરીશું. ચલો, તો બંને બાજુ અહીંયા લખતા જઈશું આપણે, વન બાય વન ચેક કરીએ. પહેલા 99% પ્રક્રિયા પૂર્ણ થાય ત્યારે અહીંયા શોધીએ છીએ આપણે. તો ધારો કે એ બરાબર કેટલા? 100. 100% જો પ્રક્રિયક હોય તેમાંથી પ્રક્રિયકમાંથી નિપજ કેટલા ટકા બની ગઈ છે? 99%. તો મતલબ x ની વેલ્યુ આપણે કેટલા લઈ લઈશું? 99. તો therefore K is equal to 2.303 upon T log A upon A minus X મુજબ જઈશું. તો T ને સૂત્ર કર્તા બનાવો અને T કેટલા લઈ લઈશું? 99% પ્રક્રિયા પૂર્ણ થાય છે એવું કહે છે. તો 2.303 upon K log A ની વેલ્યુ 100 મૂકી દઈશું અને છેદમાં 100 minus 99. તો therefore T99% is equal to 2.303 upon K Log, અહીંયા તો છેદમાં 1 જ થઈ ગયા અને આ 100 છે એટલે કેટલા થઈ છે? 10 raised to 2. તો 2 ને આગળ લાવી દો, તો therefore T 99% is equal to 2 into 2.303 upon K, અને અહીંયા શું બાકી રહેશે? Log 10. તો log 10 તો આપણને ખબર છે, log 10 ની વેલ્યુ કેટલી થઈ જશે? 1. તો આને અહીંયાથી હટાવી દો, આ ઇક્વેશન નંબર 1 આવ્યું. એ જ પ્રમાણે 90% પ્રક્રિયા પૂર્ણ થાય ત્યારે, તો એના માટે લઈએ કે ધારો કે A બરાબર 100 છે તો x બરાબર કેટલા છે? 90. તો therefore equation એનું એ જ લઈશું અહીંયા, તો ડાયરેક્ટ જ લખી દઉં છું હવે T 90%, બરાબર? સીધું જ આ સમીકરણ લઈને જઈએ તો T 90% is equal to 2.303 upon K log A upon A minus X એટલે 100 upon 100 minus 90. તો therefore T 90% is equal to 2.303 upon K log 100 upon આવશે 10. તો આ અહીંયાથી કેન્સલ થઈ જશે, તો બાકી શું રહી ગયો? Log 10. તો log 10 ની વેલ્યુ તો આપણને ખબર જ છે, 1 થઈ જશે. તો મતલબ આપણને T 90% નું ઇક્વેશન શું મળ્યું? 2.303 upon K. તો આ ઇક્વેશન નંબર 2 આવ્યું. હવે આપણે સાબિતી આની આપવાની છે, તો અહીંયા શું કરીશું? આ બંનેનો ગુણોત્તર લઈએ, T 99% by T 90, એટલે સમીકરણ 1 ભાગ્યા સમીકરણ 2 લઈશું. Therefore T 99% upon T 90% is equal to 2 into 2.303 upon K, અને આના છેદમાં આવશે 2.303 upon K. તો જુઓ, આ બે તો કોમન છે, આ અહીંયાથી કેન્સલ થઈ જશે, 2.303 2.303, K cancel થઈ, K થઈ, તો મતલબ મળ્યા શું? 2. તો આપણે જે સાબિત કરવાનું છે મળી ગયું અહીંયાથી. Therefore T 99% is equal to 2 into T 90% આપણને જોવા મળી શકે છે, જે દર્શાવે છે કે 99% પ્રક્રિયા પૂર્ણ થવા માટે લાગતો સમય એ 90% પ્રક્રિયા પૂર્ણ થવા માટે લાગતા સમય કરતા બમણો છે. એટલે આ પણ ક્વેશ્ચન એકદમ ઈઝી છે. એટલે પરીક્ષા માટે આની તૈયારી આપણે રાખવાની છે. સ્વાધ્યાયનો જે ક્વેશ્ચન છે, બરાબર, કદાચ કોયડામાં જે આપેલો છે ક્વેશ્ચન પૂછાય ના પૂછાય, પણ સ્વાધ્યાયનો જે ક્વેશ્ચન મોટાભાગે આપણી NCERT બુકમાં જે ક્વેશ્ચન્સ આપેલા છે એમાં સ્વાધ્યાયના આ લોકો વધારે કવર કરતા હોય, તો સ્વાધ્યાયના દાખલાને વધારે તૈયારી રાખજો. ચલો, એના પછીના ક્વેશ્ચન ઉપર જઈએ. 4.9, એના પછીનો પ્રશ્ન આપેલો છે 3.19.
નેક્સ્ટ ક્વેશ્ચન છે 3.19. પ્રશ્ન આપ્યો છે, એક પ્રથમ ક્રમની પ્રક્રિયા, એક પ્રથમ ક્રમની પ્રક્રિયા 30% વિઘટન માટે 40 મિનિટ લે છે, તો T1/2 ગણો, એટલે પ્રથમ ક્રમની પ્રક્રિયાનો અર્ધ આયુષ્ય સમય શોધવાનો છે. ચાલો, તો ફરીથી આપણે એનું એ જ સૂત્ર વાપરીશું. પ્રક્રિયા અહીંયા 30% પૂર્ણ થાય છે, તો ધારો કે એ બરાબર કેટલા? 100, અને એક્સ બરાબર કેટલો જથ્થો નિપજમાં પરિવર્તિત બતાવ્યો છે? 30% જેટલો જથ્થો. 100% પ્રક્રિયક આપેલો છે, એમાંથી 30% જેટલો જથ્થો નિપજમાં પરિવર્તિત થઈ ગયો. તો આપણે શું કરીએ છીએ? એને 100 તરીકે ધારીને લઈએ છીએ, તો એક્સ કેટલા લઈ લેવાના? 30 લઈ લેવાના, બરાબર? બાકી પર્સન્ટેજ લેશો તો પછી 100 વડે તમારે ભાગવા જ પડશે, જવાબ તો પણ આવી જ જશે, કોઈ ફરક નહીં પડે. તો ધેરફોર પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે, પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંક K is equal to 2.303 upon T log A upon A minus X, બરાબર? તો A અને A અને X તો તમે શોધી નાખ્યા છે, અને એ શું કીધું? 30% વિઘટન માટે 40 મિનિટ લે છે. 40 મિનિટ લે છે મતલબ T ની જગ્યાએ તમારે શું લેવાના છે? 40 મિનિટ લેવાના. તો K ની વેલ્યુ શોધી નાખીએ પહેલા. Therefore K is equal to 2.303 upon 40 into log 100 upon 100 minus 30. Therefore K is equal to, અહીંયા છે આપણી પાસે 40 મિનિટ, એટલે જે જવાબ આવશે મિનિટ ઇનવર્સમાં આવશે. તો 2.303 ભાગ્યા 40 પહેલા જ લઈ લઈએ.
બરાબર 0.57, 0.05757, 0.05757. અને આ બાકી રહ્યું એમાં લોગ 100 અંશમાં છે, છેદમાં રહેશે 100 ઓછા 30 એટલે 70. તો 100 ભાગ્યા 70 બરાબર જે વેલ્યુ આવે છે એનો આપણે લોગ શોધવો પડશે. તો K is equal to 0.05757. હવે આ મિનિટ ઇનવર્સ ઉપર આવશે એટલે જવાબ શું થઈ જશે? સોરી, મિનિટમાં ઉપર આવશે એટલે જવાબ મિનિટ ઇનવર્સમાં આવશે કે ની વેલ્યુ. લોગ કોનો લોગ શોધવો પડશે? તો 1.4286 બરાબર 857 છે એટલે હું કરી દઉં છું પોઈન્ટ પછી ચાર ડિજિટમાં 86. આનો લોગ શોધવાનો છે આપણે. તો 1.4286, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 ઓછા 1 ગુણ્યા 35 58. Therefore K is equal to 0.05757 into જે log આવે છે 0.1549 છે, તો એના ગુણ્યા કરીશું 0.05757. તો જે આપણને જવાબ મળશે K ની value K is equal to 0.008919 minute inverse મળશે. આ K નું મૂલ્ય મળ્યું. આપણે તો K નથી શોધવાનો, જવાબ શું શોધવાનો કીધો છે? T1 half શોધવાનો. તો T1 half નું સૂત્ર લઈએ. Therefore T1 half is equal to 0.693 upon K is equal to 0.693 upon K નું મૂલ્ય છે 0.008919 minute inverse. 0.693 upon 0.008919, જેનો જવાબ આવશે 77.79 છે, સોરી 77.69. T1 half is equal to 77.699 છે, બરાબર. એટલે આટલા મિનિટ જવાબ હોવો જોઈએ. એટલે એપ્રોક્સિમેટ આનો જો જવાબ લઈએ તો અહીંયા જવાબ શું થશે? 77 પોઈન્ટ, અહીંયાથી રાઉન્ડ ઓફ લેશો એટલે 77.7 મિનિટ જેટલો જવાબ આવશે. એટલે આપેલી પ્રક્રિયા માટેનો અર્ધ આયુષ્ય સમય કેટલો થશે? 77.7 મિનિટ જેટલો થશે, બરાબર. આ પ્રમાણેના જે ત્રણ ક્વેશ્ચન છે આજે એને અહીંયા હોલ્ડ કરીએ, પછીનો શકીએ, બરાબર. તો આ પ્રમાણેનો આજનો એક ક્વેશ્ચન જે અહીંયા હતા એ પણ પૂર્ણ થાય છે. મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thanks to all.